દામિની બેન, આવી રીતે છોડીને નહીં જા. આંખ ખોલ. કાકા, કાકા ને કયો ને આંખ ખોલે, આવી રીતે છોડીને નહીં જાય.
અરે રાધાબેન, આ શું થયું? શું કર્યું દામિનીએ?
મારી નાખી તમે મારી બેનને. અરે શું બગાડ્યું તું મારી બેને તમારું? આપઘાત કરી લીધો છે એણે. પણ પણ આ બધી વસ્તુની પાછળ તમારો હાથ છે. હત્યારા છો તમે મારી બેનના, હત્યારા છો તમે મારી બેનના.
દેવજીભાઈ, તમે આમ કહો છો કે દામિનીને શું થયું છે? અમે અમે તો તમને સમજાવી સમજાવીને ટાંક્યા, પણ તમે એકના બે નો થયા. આ તમારે કારણે મારી જુવાન જોત દીકરીએ આપઘાત કર્યો છે, આપઘાત. અને તમને તો ખબર જ છે ને કે પરાણે આંબા ન પાકે, એવી જ રીતે કોઈ હારે પરાણે પ્રીત ન થાય ભાઈ.
ગોવિંદભાઈ, મને નહોતી ખબર કે મારી આ જીદનું પરિણામ આટલું ભયંકર આવશે. નહીતર હું વાતનો છેડો લાવી દેત. હું તમારો ગુનેગાર છું, મને માફ કરી દો, મને માફ કરી દો ગોવિંદભાઈ. રાધાબેન.
માફી, માફી હું તમને આપું એમ? અરે તમે મારી બેનનો જીવ લઈ લીધો અને તમે મારી પાસેથી માફીની આશા રાખો છો? નીકળી જાઓ મારા ઘરની બહાર, નીકળી જાઓ, નતર જોયા જેવી થશે.
દામિની બેટા ઊભી થા. જો હવે તમે બંને બહેનો કાન ખોલીને મારી એક વાત સાંભળી લો. આજ હાલ સુધી તમે બંને બેન ઘરની બહાર નહીં નીકળતા. આજ મોડી રાત્રે આપણે આ ગામ છોડીને જતું રહેવાનું છે.
ભલે કાકા, તમે જેમ કહેશો ને એમ જ હું કરીશ. અરે મારી બેન માટે તો કદાચ મારે મારો જીવ આપવો પડે ને તો પણ હું તૈયાર છું.
પણ બેટા, તે આ પ્લાન બહુ સારો ઘડ્યો હો, કારણ કે તને ખબર હતી કે સીધી આંગળીએ ઘી નો નીકળે ને તો ટેડી આંગળી કરવી જ પડે.
બાપરે.
મંજુ, હું તને શું કહું છું, તને કઈ ખબર પડી કે નહીં?
હા, ના તું કે તો ખબર પડે ને, હું વાત છે?
આ ગોવિંદ કાકાએ એવું નાટક કર્યું ને કે ઓલા દેવજી કાકા હવે આમ ફરીને કે આમ ફરીને ગોવિંદ કાકાને ઘરની સામું જ નહીં જોવે. આ દેવજી કાકા ઘર છોડીને વયા ગયા.
લે, એવું કેવું નાટક કર્યું એમણે?
તો હા ભાઈ, ગોવિંદ કાકા ગઢું માણસ છે અને રાધાબેન એક સ્ત્રી છે, એટલે ગોવિંદ કાકા એને જ કઈ પોગી રહેવાના નથી. એટલે ગોવિંદ કાકાએ મગજ દોડાવ્યો અને નાટક કર્યું કે દામિની મરી ગઈ છે.
હાય હાય.
એટલે દેવજી કાકા ગોવિંદ કાકાના ઘરે આવ્યા અને બે હાઉડા પાડ્યા. હા, અને પછી વયા ગયા. મને તો એવું લાગે છે કે પાછા હક પણ કરવા છે ને ઓલી મધુન ઘરે જાહે, મધુ નહીં ના પાડી દેશે, પછી બે બાજુથી રહે.
હા હા, હારું થયું. હવે પાછા ધોઈલા મોઢે જશે ત્યાં હક પણ કરવા. એમનું શરમ વરમ નામનું કઈ નાક વાક છે કે નહીં?
એલી શરમ કે ના કે ને હોત તો હગાઈ બદલા બદલ થોડી કરત.
બધું વેચી માર્યું છે આ લોકોને તો. હું છે ને એ નક્કી ન કહેવાય. હવે
પણ આમ હું તને કહું ને ઈ જ લાગના છે. હું કેવું તારું?
મેં તો પહેલા જ કીધું તું, આપણે નહોતું કીધું is like ના છે, આગળ ખબર પડશે. અહીંયાનું ભોગવેલું અહીંયા જ કરવું પડે છે બધું જ.
હું તો છે ને હું વિચારું, તને ખબર છે, બે બાજુથી રહી ને તો તો મને મજા આવી જાય, આખા ગામમાં પેંડા વેચું.
આટલા બધા પેંડા લાવીશ તું ક્યાંથી?
તું શું નહીં?
આપણે બે લઈ આવીશું, પણ આવશે મજા ખરી હો એની.
હા, બહુ પાવર હતો, બહુ એટલે બહુ નહીં. પણ આ ગોવિંદ કાકા મગજ સારો હકાર્યો.
હમ
હું કેવું તારું?
હા, એમના મગજની દાદ દેવી પડે, બાકી બધું સેટ થઈ ગયું. હા.
પણ આપણી ગામમાં જેટલા હોશિયાર છે ને એની સામે પાસે એનથી ડબલ હોશિયાર છે હો.
હે, ઈ કોણ?
બધા આવે.
હા નહીં, આપણું તો ગામ જ હોશિયાર છે. હવે એમાં તું જોઈએ હવે હું થાય છે આ લોકોનું સગપણનું આગળ.
તો પછી હા, હારું હાલ હવે જઈએ પાછા ઘરે.
અરે હા, હાલ હાલ. તમે આ બાજુ ક્યાં નીકળ્યા?
અરે હું તો આમ જાતો હતો, પણ તું હું ઓલી સિયાની વાહે પડી ગઈ છો? આ નકરી
અરે સિયા આપણા ગામડાનું નંબર વન ન્યૂઝ ચેનલ છે, ન્યૂઝ ચેનલ. બધી ન્યૂઝ આમ હોય એની પાસે. એની પાસેથી થોડુંક સાંભળો, તમને કઈ બુદ્ધિ આવે, કઈ ખબર પડે.
એવી કેવી ન્યૂઝ આપી છે સિયા?
અરે એણે એમ કીધું કે દામિનીના કાકા છે ને એમણે નાટક કર્યું, એવું કીધું કે દામિની મરી ગઈ છે, એવું નાટક કર્યું. હવે દેવજી કાકા એમના ઘરની હામોય નહીં જોવે.
દામિની મરી ગઈ એવું નાટક?
હા, એવું નાટક કર્યું છે.
આવું કઈ નાટક કરાતું હશે?
પણ જેવા સાથે તેવા, હવે એ અહીંયા જ ભોગવવાનું હતું, અમે તો પહેલા જ કીધું હતું. બરાબર થયું કે નહીં આ જે થયું એ?
એ બધું તો બરાબર છે, પણ જીવતા માણસને મારી નાખે?
કરવું પડે હવે, આ જમાનો બદલાઈ ગયો છે, કંઈક તો કરવું પડે કે નહીં? આ સગપણ લઈને પાછા જતા રહે તો એમની પાસે કઈ દામિની વધારાની આવી છે?
સગપણ પાછું ગયું તો શું થયું, પણ જીવતા માણસને મારી નાખે એનું શું?
અરે સીધી આંગળીથી ઘી ન નીકળે ને તો આંગળીને વાકી તો કરવી જ પડે. એ તમને ન સમજાય, તમે બસ આમ ખેતરમાં કામ કર્યા રાખો, કઈ બુદ્ધિ જ નથી. જાઓ આમ,
હા બાપા, બધી બુદ્ધિ તમને જ આપી છે ભગવાને.
તમારે અહીંયા અમારા બાયોમાં માથું ન મારવાનું હોય. હવે જાઓ.
એ સારું બાપા, જાઓ.
દેવજીભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
દેવજીભાઈ, આ ગરીબની ઝૂંપડી આવવાનું કાંઈ કારણ ખરું?
હા શારદાબેન, મારા રઘુની હગાઈ દામિની હારે કરાવવા હારું મેં બહુ માથા જીક કરી, બહુ દાવ પ્રપંચ ખેલ્યા, પણ છેવટે દામિની આત્મહત્યા કરી લીધી. શારદાબેન, તમારા ઘરે હું એટલે આવ્યો છું કે હું ઈચ્છું છું કે મારા રઘુની હગાઈ ફરીથી મધુ સાથે કરી દઉં.
મને ખબર જ હતી કે તમે આવી જ કોઈ વાત લઈને આવ્યા હશો, કારણ કે તમારો ઢેબો ક્યાંય હજી સુધી લટકાણો નથી. એટલે તમે મારી દીકરી સાથે ફરી સગપણની વાત લઈને આવ્યા છો. પણ એક વાત કાન ખોલીને સાંભળી લો દેવજીભાઈ, મારી મધુનું હક પણ તો મેં ક્યારનું કરી નાખ્યું છે, અને ઈ તમારા કરતા હારા ખોરડામાં, સમજ્યા? એટલે છે ને દેવજીભાઈ, હવે મારા ઘરે સગપણ જોડવાની વાતની આશા તો કદી નહીં રાખતા, ભૂલી જાઓ ઈ વાતને. હો,
જોઈ લીધું ને બાપુ, આનું હું પરિણામ આવ્યું? અરે આપણે તો હાથે કરીને બાવાના બે બે બગાડ્યા. મને ખબર જ હતી આવું જ કઈક થાય, કારણ કે તમારી નીતિમાં ખોટ હતી બાપુ. જેની નીતિમાં ખોટ હોય ને એનું પરિણામ ખોટું જ આવે બાપુ, ખોટું જ આવે એનું પરિણામ.
હા, શું કીધું તમારા દીકરાએ?
લાલચ છે ને ઈ મોટી બલા છે, અને તમારામાં તો લાલચનો ભંડાર ભરેલો હતો. તમને ક્યાં દામિની જોઈતી હતી? તમારી નજર તો એની જમીનમાં હતી. જોઈ લીધું? એ સોડીએ તો એનો જીવ ગુમાવ્યો, અને હારે હારે તમારી લાલચને લીધે ઓલી મોટી બેનથી એની નાની બેન અલગ થઈ ગઈ. વિચાર તો કરો, આ તમારી લાલચે કેટલા ઘર બાળ્યા, પણ અંતે શું થયું? બધાની ભલાઈ થઈ અને તમારું સત્યાનાશ. કોક માટે આપણે ખાડો ખોદવા જઈએ ને દેવજીભાઈ, તો ક્યારેક એમાં આપણે પોતે પડીએ, સમજ્યા? અને તમારી લાલચ તો એટલી મોટી હતી કે દીકરો પરણાવવા નહીં પણ વેસવા નીકળ્યા હતા. હવે પરણાવજો તમારા દીકરાને, કોઈ હો વીઘાને જમીનદારનો ખાતેદાર હોય ને એને એની સોડી હારે તમારા દીકરાનું હક પણ કરજો, અને પછી તમારા ઘરે વાસ્તે ગાસ્તે વહુલાવજો. પણ મને નથી લાગતું કે તમારા ઘરમાં કોઈ હારા ઘરની દીકરી આવી હકે.
સાચી વાત છે કાકી, હકીકતમાં તમારી આ વાત સમજવા જેવી ખરી હો. અરે દીકરી અરે હક પણ જયારે થતું હોય ને ત્યારે એ જમીન જોઈને નથી થતું બાપા. એમ છતાંય તમને લોકોને ઘણા સમજાવ્યા હતા, નહીં મારી એકેય વાત તમે નહોતા માનવા તૈયાર. ને આજે એનું જ પરિણામ આપણે ભોગવી રહ્યા છીએ.
હું સમજી શકું છું, પણ બહુ મોડું થઈ ગયું છે. હું એમ કહેતો હતો કે મારું નામ દેવજી છે, દેવજી, પણ હું એ ન સમજી શક્યો કે મારા કર્મ દેવ જેવા નહોતા. નામનો મોહ, નામનું મિથ્યા અભિમાન હતું મને. આજ મારા કર્મોની સજા ભગવાને મને આપી દીધી.
મોડી મોડી તમને સમજણ આવી ને તો હવે તમે વેતી ના પડો. મારે મારી દીકરીના વિવાહની તૈયારી કરવાની છે.
ઠીક છે શારદાબેન, રજા લઈએ છીએ. હાલો ભાઈ.
કહેવાય છે ને કે ભગવાન દરેક કર્મનું ફળ જીવતા જીવત જ આપે છે. હા, દેવજીને મળી ગયું.